બા ઢાડ ખૂબ છે.
એ બટા, તો મારશે બા મને.
બા, એ બા, એક છાતીમાં જો ઢેક.
એ મને તો મારશે. એ બટા, તું મને મારે.
પણ ઉલે ફોન કર્યા પાસે આવે છે નક હમણાં તો કેટલું બધું ખાધું છે. ઉલે આવે છે.
એ મેં ખાધો છે.
કેમ વસ્તી હોભળાવો છો તમે? ઘડીક ઊંઘો બા.
એ મેં ખાધું છે બટા.
મર્યા પછી તો હોરું થોત એમ તો ને બા. અરે બા, આમ તો બા આવે રાતે ઉલ્યા હેડ્યા રાતે ઘરથી પટી જશે બધું, તમે ધીરે રો.
એ બટા, તું મને એ મારી ઉંમર પહોંચી છે હવે તો.
બા.
બા.
અને આવ આવ.
હા.
બા હો બા, હવે ઠીક છે, અમે આયા રા બે.
હા, કોઈ ઠીક નથી બાને તો.
બા ને
બા તો મોહણીયમ પહોંચ્યો છે હવે.
વાત કો, બા ને તો હવે ઘડિયું ઘટે છે હવે.
તો પટી ગયા તો રેડી રહો.
હે, તો આપણે ત્રણે એક થશે બા.
હા, એક થપા બાદ તો માર. બોલો.
હું શું કહું, બાને તો ઘડિયું ઘટે છે એટલે હે ને બા, તમે તો ઊંઘો ઘડી.
હા.
એટલે આપણે પૈસા વાવડ્યા હતા તો આપણે મોકળ હતા.
હમ. હા, બાઈને તને કીધું ને બાઈ?
એ બટા,
નથી કીધું,
હા,
પૈસા નું
નથી કીધું,
તો પૈસાને પૂછતો કરી, તને તો કીધું છે, નાનો છે ને તો.
પૂછું તો.
બટા,
હા
કોઈ કહેતા નહીં મને તો.
અમે તો હવે ગોમ મારા,
હા
હા,
તમને તો શું ખબર?
એ બટા,
પૈસા વાવડ્યા તો પછી હેઠા.
તો તું પૂછી કર બાને, પૂછતો કરી.
બટા,
એ બા, બા, એ બા, પૈસા ચે પડ્યા છે?
એ બટા, એ મોહણીયમ પહોંચ્યો છે બા તો.
પૈસા ચે પડ્યા બા? એમ ને બા, હવે
હા
એ બા મોહણીયમ પહોંચ્યો છે હવે.
દુષે કરીને પૈસા. હો બા, બા, બા,
તમે મને મારવા પડ્યા છો ચેડે.
બાને તો હવે ઘડિયું ઘટે છે, રોગડિયું
હા.
પણ પેલું બાને પાસે બારમું કરવું છે તો પૈસા ક્યાંથી?
બારમાં તો હવે શું બનાવે બારમાં? હું શું કહું, બાને તો હવે ઘડિયું ઘટે
એ બટા,
બા,
છે.
હા, તો પૈસા બાએ પૈસાનું કીધું,
હા
પૈસા જે મળ્યા છે પૈસા,
બારમું શેનું કરશે આપી?
હા
બારમું પૈસાનું
હમ.
પૈસા તો વાવડો.
કોઈ કીધું નથી ને તે હવે છે ને હું શું કહું,
હા
શું બનાવશે બારમા દાડે?
હા
મને તો ઘઉંના લાડુ ભાવે, ઘઉંના.
દાલ ભાત ને બધું રાખે, આપણે વિવો દેવું કરો મસ્ત તો.
કોણ
અને છે ને મસ્ત વિવો દેવું કરવો છે બાને, આખા આખા ગામનું ખાધું છે ને એવું વિવો ડબલ કરવો છે.
તો મોકે આપણે ડીજે લાવેલો તો.
એટલે આપણે ડીજે ના લવરાય.
બીજે ના લવરાય તો
કેમ?
તા તો બા મરી જાય છે વિવાહ, બાના છે વિવાહ છે, બાના વિવાહ છે
બે. હા, બા મરી ગઈ થોડે.
તો શું છે?
તે. બા તો મરી જાય છે તો વિવાહ છે બાના.
હા,
કો મોહનથાળ ખાવા દે ને ઓલી ગોજી ગોજી.
હમ. એ બધે કરવો છે.
તો બા ને તો મોન થાય તો મોઢો તે.
અને વાત તો તારી હાચી.
હમ. અને મસ્ત મસ્ત જલેબી લાવશે ને
હા હા.
જલેબી ને ફાફડા.
તો બાન તો અંદર છે મોટો જલેબી તો મોટો છે.
તો હવે વાતો પૂરી ન થઈ.
હમ.
બા કન હવે બાને હવે ઘડિયું ઘટે છે એટલે
એ બટા,
પૈસા કે પડ્યા છે કે બાર કે
તો મને હવે તો બા તો કેતો ને બા તો ગતું કેતાય નહીં કોઈ.
કોઈ કહેતા નથી બા તો હવે છે.
એ બટા.
શું લાડવા બનાવો બા?
બટા.
લાડવા બનાવો તો તમે
તમારો બા તો મોહણીયમ પહોંચો છે હવે.
બા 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 ડીજે.
તમે મરશો ને તો બા અમે લાડવા ઘણા બનાવશે.
બા ડીજે લાવો.
લાડુ બનાવતો બનાવતો નકે શીશડી તો બનાવતો.
ના ના બા, તમે પૈસા વાવડો તો અમે બધે બનાવશે એમ.
અલ્લાહ પૈસા તો છે.
બા તો ઘડીક કે પૈસા છે ના તો હવે શું કરશે કે
લાગતું નથી કે પૈસા છે બા કન.
મને નથી લાગતું.
હા, પૈસા તો હશે બા.
એમ કરો તો હું શું કહું, હવે બાને તો હવે શું કરશે કે બા પૈસા વાવડતા નથી. હું તો પરમે હોદનો એ બાકન બાકન પડ્યો રહો.
તો પણ બા તો મરતાય નહીં, મોસમ મેલતાય નહીં, એમ તો કરીને જ્યાં છે.
એ બા હવે રાતનું શું કરવું તમને થાય ગોમમાં સોટ આવો છો મેલીને આવા રાતે
હા. પણ બા થોડા મરી દે તો.
એવું ના કરાય.
જમ.
તો
અને બા થોડા મરી દે ને તો વળી કે કાઢા બા દાળ
હા, તો મેલે કરી.
ના, બા તો ઓલો અનિશર હાલવાનો છે ને ચેક એટલે.
હવે પૈસા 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 પેલા ઇન્જેક્શન લાવા.
હવે પૈસા હાલે.
હાલે ડોક્ટર બોલાવો તો.
ડોક્ટર ને પાસે ફોન કરો, થોડીક વાર કરી કરે.
આ છે ને પાછો સવાર બધે કહી ગયો છે પાછો કે અમે મારવાના ખેલ કર્યા
પણ એમ તો ચે ભાગ આલો છે આપણે.
હે?
આપણે ચે ભાગ આલો છે, એમ તો ખાલી ખેતરો છે બારે ડોક્ટર ને હાથો મેકો હવે.
તો બાને આપણે ઠા બારમું બીજું કરા ત્યારે ખીચડી ને બધું આપણે ઘરે દીધા છે.
અલા જીના ડબ્બા લાવશે રા સ્પેશિયલ.
હોય બાર હું બે એક દાડા પરોણા આવશે એટલે નાખું પછી ખાયું હું.
તો થોનો તો ખોણા બેસી બેસી ખાસ ખોણા દઈને ખાશે તો ગામના ભાળશે ના કે કહેશે તમે તો ઘરનો ખો થઈ ગયો, બા મરી ગયા છે ને.
હું તો ગોલામ ભર્યું પડે કે ઓલો લાડુ એક એક ખાયું હમણાં.
થોના થોના ખાવાના પણ કોઈક ભાડે ને પેલા તો ખબર ના પડવી દે પાછી ના કે પૈસા કઈ તમે લીધા રા.
તાર ડાકુ કેટલું પડે તો?
એ બા કોક કે, બા કોક કે.
એ બા કોક કે બા શું?
બા.
બા શું કહો છો?
પ
બા.
પ પ પ
કોમના વગર કરી.
એ બા.
પ પ
પૈસા પૈસા.
ક્યાંથી પૈસા
પૈસા?
પ
થોડા બાને શરીર દબાવો થોડું બોલે તો.
પ
બા હું છે ને લાકડી લાવું હમણાં, ના કે હમણાં ઓ છોડવી પડશે ને એટલે.
હા.
હો, તમે
છે ને પેલા ફોડ છે પેલા તો ખબર નથી પડતી એને ગોળો હોય. છે ને.
તો હું ભાતર એને.
હા, તો ભાતર હું.
એ લાકડી ધડી નથી.
નથી લાવી.
તો ઉભા છાતી ઉપર બેહું પણ હું.
નથી બેવું બા તો પછી હમણાં ડોક્ટર ને બોલાવા છે ને.
એટલે ઉભો રહે.
ભલે તો ગોડો છે.
ગોડો છે કોઈ.
કેમ?
ન બે હા, કે છે મારી નાખે કે ભેળા થઈને.
ગામના શું કહે છે હવારા? હા, આજે કરી મારી નાખો. પૈસા હારું.
બા સવારથી એટલે ગરો ખૂણે ખૂણે.
એકદમ ડોક્ટર ને બોલાવા કારણ બા શું કહેતા હતા? ઓગળી કરીને ઓમ ઓમ કરતા હતા.
પા પા પૈસા કહેતા હતા.
હે, પૈસા નતો હા, તો પણ ડોક્ટર ને ફોન કરે, બા બોલતા નથી, કોક કરતા હતા ઓમ ઓમ હાથ પૈસા નું કહેતા હતા.
મારે તો ઘઉંના લાડુ ખાવા છે.
ફોન.
ચંગુ, આ અમારા બા થોડાક બીમાર છે હતા, એટલે આવો ને ફટાફટ આવો તો એમ. તો હવે આવું તો પડશે તમારે. તમારે અડધા હાલ્યા પૈસા, હવે કોક કરીને પૈસા ખાલી વાવડો. એ સારું હેડ. હા,
તો હવે હું બે બા જેવા હતા.
હું શું કહું, મને ફાળી હમણાં પહેલથી બધા જે કે છે એ ફાળી બોધું અને બોધું.
હા બધો પણ આજ તો બાન તો પણ ભાવજે હતી તો આમ હા લેર આ છે તો થોડો થોડો
હા
એટલે આ માર તો હાવ મારો આજે લાડુ ખાવ ના ખાવો હે.
પણ એ તો પછી મારશે પા. હું શું કહું, બા કેવા હતા પેલા સેવા હા ગળ લાકડા દેવા થઈ જાય.
એટલે હા,
હોવે.
બાને સવાર તો ચાલુ છે.
શું સી રે બાને તકલીફ?
હા બોલતો બોલતો આમ કરતા હતા ઓકળી અને પૈસા પૈસા કરતા હતા, એકદમ બંધ થઈ ગયા છે.
હા હા,
હોય તમે કઈ દવા હોય તો કહો. નહીં હા
મકાન એક બાટલી છે, પણ આવશે માફી 50,000 રૂપિયાની આવશે.
લાવવાની 50,000
બા
ચાલ
રૂપિયા આલ્યા.
બા એક વખત જ બોલશે ખાલી, વધારે
લાવ લાવ.
હા ખાલી
નહીં.
હા
એકદમ મન તો ખાલી પૈસાનું કે ને એટલે પટી ગયું.
રેડી હેડે તો મૂલી ના આવું. રેડી
હા
પણ વાત કહું તો બા તો ખાલી આમાં હાથ કરશે તો પછી જે રાશે પૈસા લેવા, મારે તો ઘઉંના લાડુ ખાય હાલે ઓતડ ઓછો સડે પછી.
એ બધું થશે. એક દોનના બા બોલે પણ તો પૈસા વાવડેલા તો આપણે બધું થાય. બાને બધું શીતળી જીના ડબે કરવો છે પેલો.
મારે તો ગોળા ભરી કાંઈ મેં કંઈક ખાઈ.
એ તો બધા ખાધે પણ હમણાં બાન તો થોડા સાદા કરવા જાય, એકદમ બોલવા જાય.
હા
ઓને તને કોઈ ઠા નથી.
ના
બાને ચેડે લાડકો ચેડે બેઠા છે.
તે એમ તો મત બોલવા જઈએ, આપણે બી અડધો અડધો ભાગ લઈશું પૈસામાં.
હા
એ તો એને તો કોઈ હાલવું નથી.
એ તો છે કાયમ આવે છે.
મારે તો ઓલી મીઠાઈની આપણે કાતળી પાડે ને કે ઘઉં ના બનાવશે બે વિના તો ખાલી
ગામના 2 મહિના બનાવે.
એટલે હેડે તો
અડધી. હા યાર,
ડૉક્ટર સાહેબ આવે.
હોય.
ડૉક્ટર સાહેબ કી દવા છે આમાં વાવડો ખરી?
વાવડો તો ખરી અમન.
લ્યો તો પેલી ભાળો પી લ્યો.
ખાલી આટલી ડૉક્ટર સાહેબ 50,000 રૂપિયામાં ખાલી બે ટેપ બાન તો કોતડે નહીં થાય.
હા
તો
બા ને ગોતડા ને બા એક વખત બોલશે હમણાં.
બા તો મોસા ઊંચાઈ તોય નથી દેખાતા.
હા લો તો હાલો તો હાલો
હમણાં ના ના બોલશે ખરી તમારે એક વખત.
તો પાવા પી
તો હવે ડૉક્ટર સાહેબ આવો ભાઈ.
ના પાવા પીને તો લ્યો
આયા આયા, બોલે બોલે બા બોલે.
બા બોલ્યા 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 બા બા બોલ્યા. તો હવે આખરે ઉપરથી બખાડામાં કરે
પાડો છૂટી જશે બટા.
તો શું બા તમે એમ કહેતા કે પૈસા પૈસા શું હવે શું મોણમ દાબો બા તો આખો દાડો ઠેઠ જન્ના ભાઈ અમે તો પૈસાની વાટ જોઈને જતા ગયા.
પપ્પા પૈસા પૈસા કરતા હતા ના. હા, પૈસા ની વાત હવે તો મરે તો નથી આવો. હેડો
હા શું હેડો
તો મારા પૈસા,
પાડો લાગતો નથી હવે.
પૈસા છે ને આમાં નહીં ત્યાં પેલા પાડા કીધો છો અમે તો ઠેઠ પૈસાની વાટ જોઈને જતો હોય
શેના પૈસા? પૈસા પૈસા ના
તો અડધી મારા પૈસા
આ ઊંઝા બા ભેળા તું દાદે ભાઈ બા ભેળા પૈસા લેવા.
તો અડધી રાતનો તમારે ન ફોન કરવો જોઈએ ને તો
હવે ફોન કર્યા પછી એનું શું થાય?
તો તે તો બોલાય છે.
હવે ગોમના હવાર કેસી તેવું શું રાચી ધમાલ કર્યા છે કે છે.
રાતનો હું ઠરી ગયો એનું શું થાય મારે?
હવે તેમ કરો. બાય પાડો કીધો હે. પાડો દીધો પતો.
તો પાડો લીંદા શું કરો મુ?
પાડા ઉપર દવા કરવા લાગો વળી, એમાં તો વળી શું વાત કરો? તો હવે હું શું કહું તમને?
હા.
હવે પાડો જ ને.
હા.
પણ તું તારે હવે બા નહીં દીંડા, હવે હું તો આ ઊંઝો હવે ઘરમાં તો હુકું.
તો બા?
બાન હવે તને હોપો હવે સવારે બાન રે તારે પૈસા કે ઈ બા.
50,000 જ્યાં પણ એનો તો ડોહાઈ ગયો હેડો જ્યાં એને હોય ડોહાઈ ગયો મોહના મેં નહીં.
દીંડો ના મને.
કોઈ મારે તો લીંદા શું કરો એને નહીં પૂછવા.
હવે એ તું તો ગયેલા.
શું છે, અમે તો આયા.
હવે આ મની નાક કટશે હવે ધોકો ના.
ધોકો બા.